અગત્યના સમાચાર મળી રહ્યા છે. છોટાઉદેપુરના પુનિયાવાંટ મોડલ સ્કૂલના બાળકોની તબિયત લથડવાના મામલે ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ છોટાઉદેપુરની જનરલ હોસ્પિટલ ખાતે મુલાકાત લઈને બાળકોના ખબર અંતર પૂછ્યા હતા. ગઈકાલે છોટાઉદેપુરના પુનિયાવાંટ મોડલ સ્કૂલના બાળકોની અચાનક તબિયત લથડી હતી, જેમાં એંસીથી વધુ બાળકોને વોમિટિંગ અને પેટમાં દુખાવાની ફરિયાદ કરતા બાળકોને છોટાઉદેપુરની જનરલ હોસ્પિટલ અને તેજગઢની સરકારી હોસ્પિટલ ખાતે સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. ત્યારબાદ તંત્ર પણ દોડતું થયું હતું, પરંતુ આજે છોટાઉદેપુર વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ છોટાઉદેપુરની જનરલ હોસ્પિટલ ખાતે મુલાકાત લઈને બાળકોના ખબર અંતર પૂછ્યા હતા અને તેઓએ જણાવ્યું હતું કે બાળકોના જણાવ્યા પ્રમાણે બાળકોએ ભોજન લીધું ત્યારબાદ તેઓને અચાનક તબિયત બગડી હતી, જેને લઈને ધારાસભ્ય બાળકો સાથે મુલાકાત લઈને બાળકોના ખબર અંતર પણ પૂછ્યા હતા. રેહાન પટેલ, GTVNEWS, છોટાઉદેપુર.
ગઈકાલે પુનિયાવાંટ કેમ્પસમાં એકલવ્ય મોડલ સ્કૂલ અને ગર્લ્સ લો લિટરેસી સ્કૂલના હોસ્ટેલ વિભાગમાં વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓને એક સામટું સામૂહિક લગભગ નેવું જેટલા છોકરા છોકરીઓની તબિયત બગડવાના કારણે તેમને થોડાક વિદ્યાર્થીઓને છોટાઉદેપુરની જિલ્લા કક્ષાની હોસ્પિટલ ખાતે, બાકીના વિદ્યાર્થીઓને તેજગઢ સીએચસી ખાતે અને દસેક વિદ્યાર્થીઓને પાવી જેતપુરની સીએચસી ખાતે દાખલ કરવામાં આવેલા. આજે એમની મુલાકાત માટે ગઈકાલે હું બહાર હોવાના કારણે આજે છોટાઉદેપુર ખાતે આ છોકરા છોકરીઓની મુલાકાત લીધી છે. ગઈકાલ કરતાં તબિયત સારી છે. ડૉક્ટરો અને વિદ્યાર્થીઓને પણ ચર્ચા કરી છે. એટલે અત્યારે પરિસ્થિતિ કંટ્રોલની અંદર છે. એટલે મેં જાણવા માંગ્યું કે આ બનવાનું શું કારણ, તો એમને કદાચ જમવામાં કંઈક આવ્યું હોય એવું વિદ્યાર્થીઓ દ્વારા મને જણાવવામાં આવ્યું. એટલે અહીંના સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી અને આરડીડી મેડમ બરોડાથી આવીને પણ એમને મુલાકાત લીધી છે. થોડાક દસેક વિદ્યાર્થીઓને પેટમાં દુખાવાનું અત્યારે પણ ચાલુ હોય એવું એમણે જણાવ્યું છે. એટલે એમના બ્લડ સેમ્પલ અને બધું લેવાની આરડીડી મેડમે સૂચના આપી છે. એટલે એ પ્રમાણે પરિસ્થિતિ અંડર કંટ્રોલમાં છે. ગઈકાલે કલેક્ટર સાહેબ શ્રી અને પ્રાયોજના વહીવટદારશ્રીએ અહીંયા આ હોસ્પિટલની મુલાકાત લઈને આ વિદ્યાર્થીઓને સારામાં સારી સુવિધા મળે તે પ્રકારનું આયોજન કરેલું હતું. એટલે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે આજે હું અહીંયા એમની મુલાકાત લીધું છે અને જે કંઈ કરવાનું થાય, જે બહારથી કદાચ દવા મંગાવવાની થતી હોય, આપણે વડોદરાના કોઈ તજજ્ઞ ડૉક્ટરશ્રીઓને એટલે કે એસએસજીમાંથી બોલાવવાના હોય તો તે પણ બોલાવો એવી પણ સૂચના આપી છે. એટલે લગભગ કાલ સુધીમાં ઘણા બધા વિદ્યાર્થીઓને સારું થઈ જશે એવું અહીંના હોસ્પિટલ પ્રશાસને મને જણાવ્યું છે.
જી મેમ.
ગઈકાલે એકલવ્ય સ્કૂલની અંદર, જે પુનિયાવાંટની છે, ત્યાં આગળથી સમાચાર મળેલા હતા કે બાળકોને તાવ, ઝાડા અને ઉલટી એના તકલીફ થવા માંડી છે. એટલે ત્યારબાદ એના જે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી છે એની સાથે પણ વાત થઈ અને એમના દ્વારા જ્યારે ખબર મળી ત્યાર પછી ત્યાં બાળકોને ત્યાં આગળ ટીમો મૂકી એકલવ્ય સ્કૂલમાં અને ત્યાં સ્ક્રીનિંગ કરી અને બાળકોને છોટાઉદેપુર આપણે સિવિલ હોસ્પિટલમાં અને પાવીજેતપુર અને તેજગઢ સીએચસી ખાતે બાળકોને રિફર કરવામાં આવ્યા અને ત્યાં એડમિટ કરી સારવાર ચાલુ કરવામાં આવી. પિસ્તાલીસ જેવા બાળકો તેજગઢ સીએચસીમાં અને અગિયારેક બાળકો પાવીજેતપુર અને બાકીના બાળકો અહીંયા સિવિલ હોસ્પિટલ છોટાઉદેપુરમાં દાખલ કરવામાં આવી છે. અને ત્યારબાદ રેપિડ ટીમ જે કહીએ અમે, જે વડોદરા એસએસજી હોસ્પિટલમાંથી પણ ચાર પીડિયાટ્રિશિયન, ચાર ફિઝિશિયનની ટીમને પણ આ બંને જગ્યાએ જ્યાં વધારે બાળકો છે ત્યાં આગળ ટીમને રાત્રે અને રાત્રે જ મોકલી અને અહીંયા વ્યવસ્થા કરવામાં આવી, જેથી કરીને બાળકોને તરત તુરંત વધુ આગળની સારવાર મળે. અને પાવી જેતપુરના પણ પીડિયાટ્રિશિયનને પણ આપણે ડેપ્યુટ કર્યા તેજગઢ ખાતે, કે જેથી કરીને સારી ટ્રીટમેન્ટ મળી શકે.
બેન, એક બાળ
ચાલુ, હા, કન્ટિન્યુ રાખો બેન.
બાળકોને અત્યારે પીડિયાટ્રિકની ટીમો અને ફિઝિશિયનની ટીમો પણ અત્યારે હજુ બાળકો સારા થશે ત્યાં સુધી અહીંયા રાખવામાં આવશે. અને ત્યાર પછી હજુ એનું ખરેખર કારણ શું છે આપણને કે બધાને તાવ અને જ્યાં સિમ્ટમ્સ, સાઇન સિમ્ટમ્સ થયા છે તેનું કારણ શોધી રહ્યા છે. અને આપણે બીજી હજુ એક ટીમ એસએસજીમાંથી આવશે, માઇક્રોબાયોલોજિસ્ટ અને પીએચએમ ડિપાર્ટમેન્ટ, એને ત્યાર પછી એમના ઇન્વેસ્ટિગેશન થઈ અને રિપોર્ટ કરીને આપણે એનું મૂળ કારણ શું થયું છે એ આપણને ખ્યાલ આવશે. એ
એટલે રિપોર્ટ પછી મૂળ કારણ તો જાણી શકાશે, પરંતુ પ્રાથમિક અનુમાને શું લાગી રહ્યું છે, કારણ કે આટલી મોટી સંખ્યામાં એક સાથે?
હા, પ્રાથમિક અનુમાનમાં વાયરલ વાયરલ ફીવર જે કહીએ આપણે એ લાગે છે અત્યારે.
કેટલા ટોટલ સંખ્યા કેટલી થઈ મેડમ?
હા બેન, એક
હમ જોઈને એટલે પિસ્તાલીસ નેવું, અરે સોની આસપાસ છે, સોની.
બેન, બેન, બીજી વાત એ છે કે એક બેડ પર બે વિદ્યાર્થીઓને સારવાર આપી, અહીંયા ફૂલ થઈ ગયું છે, શું કહેશો?
એ વાત કરી ત્યાં ત્યાંના સુપ્રિન્ટેન્ડન્ટ તેજગઢમાં અને અહીંયા આગળ કે બીજા અન્ય બેડની વ્યવસ્થા કરવામાં આવે એ રીતે સૂચના પણ અપાઈ ગઈ છે, જેથી કરીને એક બેડ પર એક બાળકની સારવાર આપણે કરી શકીએ.
નામ અને હોદ્દો? આપનું નામ બેન?
હું ડૉક્ટર મીનાક્ષી ચૌહાણ, અત્યારે in charge regional deputy director, Vadodara.
Thank you.